60 શબ્દ ઝડપ, રેડી, સ્ટાર્ટ. ફકરો. સુરત શહેર હવે સમગ્ર ભારતમાં સૌથી સ્વચ્છ શહેર બન્યું છે. નવી દિલ્હીના ભારત મંડપ ખાતે કેન્દ્ર સરકારના સ્વચ્છ ભારત મિશન અર્બન ઇનિશિયેટિવ અંતર્ગત આયોજિત સ્વચ્છતા સર્વેક્ષણ પુરસ્કાર સમારોહમાં રાષ્ટ્રપતિ શ્રીમતી દ્રૌપદી મુર્મુના હસ્તે સુરતને સમગ્ર ભારતમાં સૌથી સ્વચ્છ શહેરનો પુરસ્કાર પ્રાપ્ત થયો હતો. સ્વચ્છતા સર્વેક્ષણમાં પ્રથમ ક્રમે સુરત અને ઇન્દોર સંયુક્ત વિજેતા બન્યા હતા. ફકરો. રાષ્ટ્રપતિ શ્રીમતી દ્રૌપદી મુર્મુના હસ્તે સુરતના મેયર અને મ્યુનિસિપલ કમિશનરે નવી દિલ્હીના ભારત મંડપ ખાતે એવોર્ડ સ્વીકાર્યો હતો. ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શનમાં રાજ્ય સરકાર સ્વચ્છતા ઉપર ભાર આપી મહાનગરો, નગરોને પણ સ્વચ્છતાના આગ્રહી બનવા પ્રેરિત કરી રહી છે, જેનું જ્વલંત પરિણામ સુરત શહેરને સાંપડ્યું છે. ફકરો. ઓલ ઇન્ડિયા ક્લીન સિટીઝમાં પ્રથમ ક્રમ મેળવનાર સુરત શહેરની સિદ્ધિ બદલ આનંદ વ્યક્ત કરતા મેયર શ્રી દક્ષેશભાઈ માવાણીએ જણાવ્યું હતું કે, વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના સ્વપ્ન સમા સ્વચ્છ ભારતના મંત્રને સાકાર કરવા હરહંમેશ તત્પર રહીશું.